નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્તરાયણને લઈને સરકાર દ્વારા કરુણા અભિયાનની ભવ્ય રેલીનું આયોજન કરાયું છે, જેમાં ખેડબ્રહ્માના વન વિભાગ, શેઠ કેટી હાઈસ્કૂલ, વીજ કંપની સંયુક્ત ઉપક્રમે નગરમાં વિદ્યાર્થીઓ દ્વારા પક્ષી બચાવો, ચાઇનીઝ દોરીથી થતા અકસ્માતોથી બચવા નાગરિકોને અપીલ કરવા રેલીનું પ્રસ્થાન કરાવ્યું છે. ઉત્તરાયણ પર્વને લઈને સરકાર દ્વારા કરુણા અભિયાનની ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ખેડબ્રહ્મા વન વિભાગ, શેઠ કેટી હાઈસ્કૂલ, વીજ કંપની સંયુક્ત ઉપક્રમે નગરમાં વિદ્યાર્થીઓ દ્વારા પક્ષી બચાવો, ચાઇનીઝ દોરીથી થતા અકસ્માતોથી બચવા નાગરિકોને અપીલ કરવા રેલીનું પ્રસ્થાન ખેડબ્રહ્મા કેળવણી મંડળના પ્રમુખ જિગ્નેશ જોશીના હસ્તે કરવામાં આવ્યું હતું. વન વિભાગ અધિકારી એલ ભાટી તેમજ એન એ ચૌધરી તથા તેમના સ્ટાફ મિત્રો તેમજ જીવદયાના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Khedbrahma.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.